હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે એકત્રીસ ઓક્ટોબર છે અને આજના આપ સૌના ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે વરસાદી માહોલ છે, જોઈ લો, વરસાદ પડી રહ્યો છે સવારનો, રાતે બી પડવાનો છે. પ્લેન જઈ રહ્યું છે અને જોઈએ આજે આપણે નવું શું એક્સપ્લોર કરીએ છીએ. જો સાંજના છ વાગ્યા છે અને છ વાગે તો અંધારું થઈ ગયું છે બહાર. પહેલાં તો દસ દસ વાગે આવું અંધારું નહોતું થતું. પવન તો ભાઈ બહાર છે ને જોરદાર છે, ભૂકા કાઢી નાખે એવો છે. આમ છે ને આ બાજુ આમની સાઈડનો પવન છે, આમ જો આમ ફરીએ ને તો તો બધું ઉડે ઉડે એવું લાગે છે. જોવા બહારની સાઈડ જોરદાર પવન છે. પેલું જો ત્યાં આગળ લગાવેલું છે ને બેનર ને એ બધું કેવું ઉડી રહ્યું છે. ટેમ્પરેચર અત્યારે પાંચ ડિગ્રી છે, પરંતુ પવનના કારણે છે ને ફીલ લાઈક માઇનસ વન બતાવે છે અત્યારે. આજે ભાઈ વાતાવરણ છે ને ભયંકર ખરાબ છે, પવન બી છે, વરસાદ બી છે, ટેમ્પરેચર માઇનસ વન ડિગ્રીની આજુબાજુ બતાવે છે. અત્યારે હાલ છે ને પવનના કારણે હાલત વધારે ખરાબ છે. અત્યારે ગાડીમાં અંદર તો ખ્યાલ નહીં આવે, તમને બી ખ્યાલ નહીં આવે, પણ બહાર જો કોઈ હોય ને તો એને તો આ ભૂકા નીકળી જાય એવી હાલત છે અત્યારે. રોડ ઉપર અત્યારે હાલ છે ને બહુ ધ્યાન રાખવું પડે એવું છે, કારણ કે પવનના કારણે છે ને ગાડી બી ફગે છે. કેનેડિયનોના દુઃખના દાડા ચાલુ થઈ ગયા છે ભાઈ. હવે જેમ જેમ સમય જશે ને એમ એમ વાતાવરણ આ રીતે ખરાબ થતું જશે. આજે તો ખરાબ છે જ, પણ જેમ જેમ હવે વિન્ટર આવવાનો ચાલુ થયો ને એમ વાતાવરણ ખરાબ થવાનું ચાલુ થઈ જશે. ગમે તે સમયે છે ને સ્નો બી પડી શકે છે. હજુ સુધી તો નથી પડ્યો, પણ હવે ટૂંક સમયમાં ગણો ને ગમે ત્યારે સ્નો જોવા મળશે. ફોલ ઓલમોસ્ટ ખતમ થવાની તૈયારીમાં છે. આજે તો માહોલ જો કે બહુ ખરાબ છે. ટ્રાફિક બી છે રોડ ઉપર છે ને, એના કારણે ટ્રાફિક બી વધારે છે, કારણ કે વાતાવરણ ખરાબ છે એના કારણે બધા સ્લોમાં જઈ રહ્યા છે. એટલે વાત આમ કહેવાય ને ટ્રાફિક બી છે ને અમુક જગ્યાએ થોડો વધારે જોવા મળશે. પણ અહીંયા છે ને લેન પકડીને ચાલવાનું, એટલે કોઈ જફામારી થાય નહીં. જો લેન છોડીને ગયા તો પતી ગયું. લેન ફોલો કરવાની, તમે જે લેનમાં હો ને એ લેન સાચવી રાખવાની બસ. તરુણભાઈનો ટાર્ઝન આવી ગયો છે અને તરુણભાઈ ટાર્ઝનમાં બેઠા છે. પાર્ટી રેડી થઈ ગઈ છે, બધા આવી ગયા છે.
અમે તો પહોંચી ગયા અહીંયા લોકેશન પર, મેકડોનાલ્ડ પર.
શું પરેશ કે શાંતિ?
બોલો, મજામાં? બસ બસ મજા.
આજ બધા ભેગા થઈ રહ્યા છે અહીંયા.
હા, એટલે અહીંથી પછી જઈશું ને, કારણ કે એક કે બે જ ગાડી લઈને જઈશું.
શું અરુણ, શું છે કે કેમ છો?
બસ હવે
બધા હજુ આવી રહ્યા છે નહીં? પેલી પાર્ટીઓ નીકળી કે નહીં નીકળી?
યા યા. કોણ? દિનેશભાઈ?
દિનેશભાઈ ને બધા તો જો ભાઈ, અહીંયા બધા ભેગા થયા છે મેકડોનાલ્ડમાં.
વાત નહીં
હાર્દિક આવી ગયો છે, તરુણલાલ છે, પ્રહલાદભાઈ છે, કલ્પેશભાઈ છે. બિલ નહીં બતાવવાના, તમે બિલ બતાવો બધા.
એટલે કોઈ
પરેશના, અરુણને તો મળી રહ્યા છો તમે. હજુ એક પાર્ટી આવી રહી છે જેની અમે વેઇટ કરી રહ્યા છીએ, નહીં તરુણભાઈ?
હા, દિનેશભાઈ.
દિનેશભાઈ.
એમને ચૌદ મિનિટ લાગશે.
એ કાયમ લેટ જ હોય ને,
હમણાં આવે એટલે.
આવે એટલે કહો.
ના ના, તમે પીવો ને યાર.
હું બીજી લઉં, હું હું કોફી લઉં, કોફી.
અરે મારે નથી, અમે મારે નથી, હું અમે નહીં પીતો બહાર.
ના, હું આ આ કઈ છે? હું આઈસ કોફી લઉં.
કેપેચીનો છે, કેપેચીનો છે.
જો તરુણભાઈ લેટ આવે ઉપરથી અને પાછું આપણને આવું કે ટાઈમસર તો આવતા નહીં એક વખત.
આવું છું કે તમે ક્યાં?
તો તમે
મેં કોઈ દિવસ
હે
પહેલેથી નક્કી જ કરેલું છે કે લેટ આવવાનું.
પીધી જ નહીં યાર. ના લા, હું શું તમે વિડીયો
હેલો ભાઈ, હેલોવીનની પાર્ટીની આપણે ચીયર્સ તો કરો. ચીયર્સ. દિવાળી નહીં, હેલોવીનની પાર્ટી નહીં આપણી.
હેલોવીનની પાર્ટી
હેપી હેલોવીન. તો ભાઈ મેકડોનાલ્ડમાંથી પાછા આવી ગયા છીએ હવે પીઝા પીઝા ઉપર. બધા પીઝા ખાવાના છીએ. તરુણભાઈને એ બધા આવી ગયા છે, અમે લોકો હવે આવ્યા છીએ. પાર્ટી અંદર ગોઠવાઈ ગઈ છે. જો આ પાર્ટીઓ તો પીઝા પીઝામાં આવીને ગોઠવાઈ ગઈ છે. કેટલા ટેબલ ભેગા કરવાના થશે લે?
હજુ કરીએ ને બીજામાં શું છે?
તમારા ભાઈબંધને કેવું લાગ્યું કેનેડા એ તો કહો.
એને હજુ બાવીસ વાર હજુ ફરાયો નથી, કારણ કે વીકેન્ડમાં આવ્યા હતા, પછી આમ તેમ, હા, જેટ લેગ ને બધું હતું, પછી જોબ ચાલુ થઈ.
જેટ લેગ.
હવે આ ઓટાવા જઈને આવશે, ફરી ફેરવીશું અહીંયા.
હજુ ઓટાવા બાકી જ નહીં જોવાનું.
હા, ઓટાવાનું હજુ એક વીક થયો યાર,
કેટલો ટાઈમ થયો એમને?
તો ઇન્ટરવ્યુ ચાલુ થઈ ગયો તમારો.
બેસતા હશે, બીજે દિવસ આવ્યા.
હવે તો ભાવેશ ભાવેશ બધાના સવાલો આવશે. તો જો ભાઈ, અપને વાલા સ્પેશિયલ પીઝા આવી ગયા છે. ભાવેશ અપને વાલા
અપને વાલા, ચીયર્સ.
આવી જાઓ. દિનેશભાઈ, તૂટી પડો અપને વાલા પીઝા ઉપર.
તૂટી પડો. અપને વાલા પીઝા, અપને વાલા પીઝા જોરદાર આવે છે.
તો ભાઈ આપણી પાર્ટી ખતમ થઈ ગઈ અને હવે આપણે પાછા આવી ગયા છીએ ઉબરમાં. અને આજે છે ને હેલોવીનની પાર્ટીઓ ઠેર ઠેર ચાલી રહી છે. તમને બધી જગ્યાએ છે ને કોસ્ચ્યુમ પહેરેલા લોકો જોવા મળશે. રોડ ઉપર બધા ભૂતળા બની બનીને ફરી રહ્યા છે. કોઈ વેમ્પાયર બન્યું છે અને કોઈ કંઈ બન્યું છે અને કોઈ જોકર બન્યું છે અને બધી ટાઈપની પબ્લિક તમને અત્યારે જોવા મળે. આ મોન્ટ્રિયલની ગલીઓ જોઈ લો, અત્યારે રાતના સમયે મોન્ટ્રિયલની ગલીઓ કેવી દેખાય છે. આજે આખો દિવસ વરસાદ હતો, રાતે વરસાદ છે, પવન બી છે, પણ આ હેલોવીનની પાર્ટી છે એના કારણે છે ને પબ્લિક તમને જોવા મળશે. હજુ મેઇન સ્ટ્રીટ ઉપર જવું એટલે મોકો મળે એટલે તમને બતાવું કે માહોલ કેવો છે.
રાતનો એક વાગ્યો છે અને માર્કેટ અત્યારે ભયંકર તેજ છે. જુઓ તમે, ઉબરનું બતાવી રહ્યું છે, બધું લાલ લાલ બતાવી રહ્યું છે. અને અહીંયા જુઓ, આ બધા છે ને અલગ અલગ કોસ્ચ્યુમની અંદર બધી પબ્લિક ફરી રહી છે. આ સ્ટ્રીટ ઉપર છે ને આગળ જઈશું ને આપણે સેન્ટ લોરેન્ટ ઉપર, ત્યાં આગળ છે ને બધી પાર્ટીઓ ચાલતી હશે અને બધા જેમ આપણે પેલી વેશભૂષા હોય ને નવરાત્રિમાં, એવી રીતે બધા અલગ અલગ કોસ્ચ્યુમમાં ને એવી રીતે ફરી રહ્યા છે. હેલોવીનની પાર્ટીની અંદર છે ને બધા ભૂતળા બનીને આવે, કોઈ પરીઓ બનીને આવે, કોઈ વેમ્પાયર બનીને આવે, કોઈ વીચ બનીને આવે. પણ ટૂંકમાં જુઓ, તમને બધા જ એ ટાઈપના બધા અત્યારે જોવા મળશે રોડ ઉપર. કોઈ રાજા બનીને આવે, કોઈ રાણી બનીને આવે, અલગ અલગ પ્રકારના જેટલા બી એમના કેરેક્ટર છે ને એવા બધા કેરેક્ટરમાં આવે. કોઈ ચિકન બનીને આવે અને કોઈ બફેલો બનીને આવે અને ભાત ભાતના જાત જાતના બધા, કોઈ અમુક સસલા બનીને બી આવે. લાલ ચટક માર્કેટ બતાવે છે અત્યારે. મેં થોડી વાર બંધ કર્યું કારણ કે ટ્રાફિક ભયંકર છે. જુઓ તમે, રાતનો એક વાગ્યો છે પણ ટ્રાફિક ભયંકર છે, કારણ કે બધો ટ્રાફિક છે ને મેઇન સ્ટ્રીટ ઉપર જઈ રહ્યો છે. આ પેટ્રોલ પંપ ઉપર આપણે બ્રેક લઈને જવાની ઈચ્છા હતી, પરંતુ કોઈ જગ્યા હોય એવું લાગતું નહીં, બધું પેક થઈ ગયેલું છે. અને જો આ બાજુ કોસ્ચ્યુમની અંદર તમને પબ્લિક જોવા મળશે. બધી બાજુ છે ને જો કોસ્ચ્યુમની અંદર પબ્લિક ફરી રહી છે, અલગ અલગ પ્રકારના કોસ્ચ્યુમો પહેરીને બધા ફરી રહ્યા છે. અહીંયા ટીમ હોટન છે, ટીમ હોટનમાંથી કોફી લેવાની ઈચ્છા હતી, પરંતુ જગ્યા લાગતી નહીં, બધું પેક છે. કોઈ જગ્યાએ ગાડી ઊભી રાખવાની એ જગ્યા નહીં. જો આ બધા સસલા બનીને જઈ રહ્યા છે, ત્રણ ચાર સસલા છે. ટ્રાફિક તો જોવા અહીંયા આગળ ક્યારના હલવાયા છીએ, બધા જેમ તેમ ઘૂસી રહ્યા છે અને આના સમજ પડતી નહીં. આ વચ્ચે બધાના ગાલ ગાલ કરે છે. શું કરે છે યાર? એક તો ઓલરેડી જે સ્ટ્રીટ ઉપર જવું છે ને આપણે, આખી સ્ટ્રીટ અત્યારે જામ થયેલી પડી છે અને એની અંદર આ જે છે ને આગળવાળા એ બધાને વચ્ચે ગાલ ગાલ કરે છે.
ફાઇનલી ચોકડી ઉપર પહોંચ્યા. જો પબ્લિક બધી કોસ્ચ્યુમમાં કેટલી ફરી રહી છે. મેળો જામ્યો હોય ને એવું છે અત્યારે આ સ્ટ્રીટ ઉપર. ભયંકર ટ્રાફિક છે. બધી પાર્ટીઓ અત્યારે છે ને આ સ્ટ્રીટ ઉપર ચાલી રહી છે. અને જો બધા કોસ્ચ્યુમમાં કેવા તૈયાર થઈ થઈને આવે છે. હવે એકે એકના કોસ્ચ્યુમ તમને ડિફરન્ટ જોવા મળશે બધાના. પોલીસની ગાડીઓ એટલી ફરી રહી છે, એમ્બ્યુલન્સ બી એટલી બોલાવી રહ્યા છે લોકો. સામેની સાઈડ બી જુઓ, ત્યાં આગળ બી લોકો કોસ્ચ્યુમમાં ફરી રહ્યા છે. જાત જાતના ને ભાત ભાતના કોસ્ચ્યુમો જોવા મળે આ ટાઈમે. જો બધા અલગ અલગ પ્રકારના કોસ્ચ્યુમો. આ વર્કરના કોસ્ચ્યુમ પહેરીને આવ્યા છે પાછા. આખી ટીમ છે વર્કરની. જુઓ આ બાજુ જો બધા વેમ્પાયર. છોકરીઓ જનરલી છે ને સસલા બને, વેમ્પાયર બને. વેમ્પાયર જો કે છોકરાઓ બને, પણ વીચ બને, ચૂડેલો બને, એવું બધું છે. રોડ ઉપર ટ્રાફિક તો જો, આ સ્ટ્રીટ ઉપર ટ્રાફિક ભયંકર છે. આ અમારો અડ્ડો છે. આ પેટ્રોલ પંપ ઉપર અમે જનરલી બ્રેક લેતા હોઈએ, પરંતુ અત્યારે તો જુઓ હાલત, બે બાજુ જુઓ તમે, પાર્ટીઓ ચાલી રહી છે. પેટ્રોલ પંપ ઉપર તો જગ્યા જ નહીં, ગાડી ઊભી રાખવાની એ જગ્યા નહીં. જો આખો પેટ્રોલ પંપ પેક થઈ ગયેલો છે બધી જ બાજુ. આ જો બધા અલગ અલગ કોસ્ચ્યુમમાં પબ્લિક. સામેની સાઈડ પાર્ટી ચાલી રહી છે, ત્યાં આગળ બી જો તમને ભીડ દેખાતી હશે. આખા રોડ ઉપર આ ટ્રાફિક જ જુઓ ને. અત્યારે રાતે દોઢ વાગવા આવ્યો છે, સવા સવા એક થયો છે એક્ઝેક્ટ, અને સવા એક વાગે ટ્રાફિક જુઓ. વાતાવરણ ખરાબ છે, વરસાદ છે, પવન છે, બધું જ છે, પણ તોય જુઓ સામેની સાઈડ પાર્ટી ચાલી રહી છે ને ત્યાં આગળ તો ભયંકર ભીડ છે. અમુક લોકો જેલના કેદીઓના કોસ્ચ્યુમ પહેરીને ફરી રહ્યા છે. બધી ટાઈપના કોસ્ચ્યુમો તમને જોવા મળશે. જુઓ છે બધી જગ્યાએ અત્યારે પાર્ટીઓ ચાલી રહી છે. અહીંયા જો આ બધા કેવા બનીને આવ્યા છે, ડાયનાસોર બનીને આવ્યા છે. બધા છે ને એટેન્શન લેવા માટે જાત જાતનું ને ભાત ભાતનું કરે બધા. અહીંયા જો આ બધી પરીઓ બનીને ફરી રહી છે. પબ્લિક જુઓ, પણ બધી જગ્યાએ છે ને તમને બધી પબ્લિક કોસ્ચ્યુમમાં જોવા મળશે. સામેની સાઈડ બી જુઓ, ત્યાં આગળ બી બધી પબ્લિક. પબમાં ને એમાં અત્યારે ભીડ ભયંકર છે. અહીંયા આગળ જુઓ, આ ટાઈગર બનીને આવ્યા છે. ભીડ ભયંકર છે બધી જગ્યાએ. જેટલા બી પબ છે, ડિસ્કોથેક છે, બાર છે, બધી જગ્યાએ અત્યારે હાલ છે ને ભીડ છે ભયંકર, બહુ જ પબ્લિક છે. જુઓ આ જોકર બનીને ફરે છે.
સસલા વધારે જોવા મળ્યા. જો આ પાછા બીજા સસલા આવ્યા. આ એક પોપટ બન્યો છે, શું બન્યો છે કંઈ ખબર નહીં, પણ છે કંઈક બન્યો છે. જો બધી બાજુ જો પબ્લિક બધી કોસ્ચ્યુમમાં ફરી રહી છે. આખા સ્ટ્રીટ ઉપર જેટલી બી ડિસ્કોથેક, બાર, પબ બધું જ છે ને, ત્યાં બધા છે ને આ રીતની પાર્ટીઓ હેલોવીનની ચાલી રહી છે. આ જુઓ બેન્ડ વાજાવાળો બન્યો છે. આ સામેની સાઈડ આ બાજુ જુઓ, આ જુઓ બધા છે, બધા સ્કૂલની પાર્ટીઓ, કોલેજની પાર્ટીઓ, કંપનીની પાર્ટીઓ, બધી અલગ અલગ પાર્ટીઓ ચાલતી હોય છે. પબ્લિક બધી પાર્ટીઓના રિલેટેડ તૈયાર થઈને આવતી હોય છે. તમને બધી જ જાતની પબ્લિક જોવા મળશે અહીંયા. ટ્રાફિક ભયંકર છે આ સ્ટ્રીટ ઉપર અત્યારે હાલ. જો ત્યાં સામે છે ને હાડપિંજરનો કોસ્ટ્યુમ પહેરીને ફરી રહ્યા છે. જનરલી એની થીમ છે ને હોરર છે. હેલોવીનની થીમ જે ખરી ને હોરર બેઝ છે, એટલે એના રિલેટેડ જે બી કોસ્ટ્યુમ હોય ને એ લોકો વધારે પહેરે છે. જે બી પિક્ચરોની અંદર કે એની અંદર જે બી કેરેક્ટર હોય કે કાર્ટૂનનું કેરેક્ટર હોય કે એ બધાના છે ને કોસ્ટ્યુમ તમને જોવા મળશે. સ્પાઈડરમેનના ને એવા જે કોસ્ટ્યુમો ખરા ને એ બહુ જોવા નહીં મળતા એટલા બધા, પણ જનરલી હોરર રિલેટેડ ફિલ્મો કહીએ ને એ બધા તમને જોવા મળે. જુઓ આ બધા કોસ્ટ્યુમો વેમ્પાયર હતા આ બાજુ થોડા. દરેકે દરેક જગ્યાએ ભીડ છે ભાઈ અત્યારે હાલ છે ને, જેટલી બી જગ્યા છે ને બધી જગ્યાએ ભીડ છે. બધાના કોસ્ટ્યુમો તમે જુઓ કેવા કેવા કોસ્ટ્યુમો છે. જુઓ જો બધા કેવા તૈયાર થઈને ફરી રહ્યા છે. છ બધાના કોસ્ટ્યુમો અલગ અલગ છે ને, બધાના એકી એકના કોસ્ટ્યુમો. અહીંયા જેલના કેદીઓ હતા, આખી ટીમ હતી. વાતાવરણ ખરાબ છે તો એ છે ને જો પબ્લિક તૂટી પડી છે ને. આ વીકેન્ડ હેલોવીનનું વીકેન્ડ હોય ને એટલે આ જ માહોલ હોય, આ જ સિનારીઓ હોય આ સ્ટ્રીટમાં. અહીંયા જો બધી પરીઓ ફરી રહી છે. આ બાજુ બી છે જો બધા કોસ્ટ્યુમમાં સામેની સાઈડ ઊભા છે. જેટલું બી છે ને બધું પેક છે અત્યારે, બધી જગ્યાએ પબ્લિક છે. ટ્રાફિક એકદમ ધીરે ધીરે મૂવ થઈ રહ્યો છે. આપણે બી સ્લોલી સ્લોલી અત્યારે જઈ રહ્યા છીએ. પણ હેલોવીનનું જે વીકેન્ડ હોય ને, આજે શુક્રવાર છે, કાલે શનિવાર છે. શુક્ર અને શનિ, આમ તો કાલથી ચાલુ થઈ ગઈ હતી પાર્ટીઓ. ગુરુ, શુક્ર અને શનિ આ ત્રણ દિવસ તો છે ને ભાઈ આ સ્ટ્રીટ ઉપર માહોલ આવો જ હોય છે. જેમ રાત પડે ને એમ માહોલ ગરમાય છે. સામેની સાઈડ જુઓ, બધા ચિત્ર વિચિત્ર કોસ્ટ્યુમના હેરને બધું લગાવીને ફરી રહ્યા છે.
જો આ બાજુ બી જુઓ છે, વીકેન્ડની અંદર છે ને આ સ્ટ્રીટ ઉપર માહોલ આવો જ હોય છે. અને એમાં બી આવી કોઈ ધારો કે ફેસ્ટિવલ કે એવું કંઈ હોય ને ત્યારે તો તમને એ ફેસ્ટિવલના અનુકૂળ જે બી એન્વાયરમેન્ટ હોય ને એ આ રીતનું જોવા મળે. આજે હેલોવીન છે તો હેલોવીનના રિલેટેડ છે, ક્રિસમસ હોય તો ક્રિસમસના રિલેટેડ હોય. આ જો જેલના કેદીઓના પોશાકમાં ફરી રહ્યા છે. ટૂંકમાં દરેકની છે ને અલગ અલગ થીમ છે, અલગ અલગ પેટર્ન છે. બધા એ રીતે છે ને તૈયાર થઈ થઈને આવે છે. ગ્રુપમાં હોય ને એ લોકો ગ્રુપની અલગ આખી પેટર્ન ચાલતી હોય છે, તો એ રીતે તૈયાર થઈને આવે છે. અહીંયા જો વેમ્પાયરો ઊભા છે. બધી જગ્યાએ છે ને અત્યારે પબ્લિક જુઓ તમે. આના પહેલાંની વિડીયોમાં મેં તમને અહીંનો સીન બતાવ્યો તો બધું ખાલી હતું, બે દાડા પહેલાંની જે વીડિયો લીધી હતી એમાં. અને આજે જુઓ સામે મ્યુઝિક છે, ત્યાં આગળ પોલીસ વધારે છે. જો અહીંયા બે ભૂતળા, મેકઅપ કેવો કરેલો છે. આખા રોડ ઉપર નકરા ભૂતળે ભૂતળા છે. અલગ અલગ કોસ્ચ્યુમ બધા જોવા મળ્યા, પણ મોટા ભાગના બધા ભૂતળાના કોસ્ચ્યુમો વધારે છે ભાઈ. હાડ પિંજરના, આન તે ને ફલાણું ને ઢીંકણું. અહીંયા જોવા છે, એવું બધું કરતા હોય પબ્લિક બધી ઘરના પાક. આ જેટલો બી ટ્રાફિક છે ને બધો ટ્રાફિક છે ને આ બધા પેસેન્જરને પિકઅપ કરવા માટે ને એના માટે જે ઉબર લઈને આવ્યો ને એના કારણે છે. કારણ કે અહીંયા જે પાર્ટીઓમાં પીવાનું હોય ને એટલે કોઈ ઘરેથી ગાડી લઈને ના આવે, બધા ઉબર કરીને જ આવે. રૂલ્સ બધા ફોલો કરે. પાર્ટીઓમાં પીવાનું હોય જ આ લોકોને. એટલે છે ને જનરલી પાર્ટીઓની અંદર છે ને પબ્લિક કોઈ છે ને એનું વ્હીકલ લઈને ના આવે, ડ્રાઈવ કરીને ના આવે, બધા છે ને ઉબર જ કરીને આવે, ઉબર કે ટેક્સી કે એવું બધું. જો અહીંયા બધે કોસ્ચ્યુમોમાં પબ્લિક ફરી રહી છે. જોવો છો પાર્ટી એ પાર્ટીઓ ચાલી રહી છે ને આખા રોડ ઉપર. મેન બધી જે હતી ને ક્લબો એ બધી નીકળી ગઈ, હવે બધી છૂટી છવાઈ આવશે, એટલે ટ્રાફિક અહીંયા એટલો બધો નહીં હોય, અહીંયા માપનો ટ્રાફિક હોય. પણ આજુબાજુની બધી સ્ટ્રીટોમાં આ માહોલ છે. આ તો તમને મેઇન સ્ટ્રીટ ઉપર ફરી રહ્યો છું, પણ આના આજુબાજુની જેટલી બી સ્ટ્રીટો છે ને દરેકે દરેક સ્ટ્રીટોમાં આ હાલત છે. બધી સ્ટ્રીટો તો ફરીને બતાવવી પોસિબલ નહીં, પણ મેઇન સ્ટ્રીટ તમને બતાવી દીધી. એના ઉપરથી અંદાજ લગાવી દો કે આજુબાજુની સ્ટ્રીટોમાં બી શું માહોલ હશે. બધી જગ્યાએ અત્યારે હાલ છે ને ભાઈ આ જ વસ્તુ ચાલી રહી છે, પાર્ટીઓ જ ચાલી રહી છે બધે હેલોવીનની. અને પબ્લિક બધી જાત જાતના ને ભાત ભાતના વેશભૂષાના કપડાં પહેરીને ફરી રહી છે. હજુ તો દોઢ વાગવા આવ્યો છે, પણ પાંચ છ વાગ્યા સુધી આ પાર્ટીઓનો માહોલ ચાલશે. અમુક લોકો અત્યારે પાર્ટીમાં જઈ રહ્યા છે, અમુક લોકો પાર્ટીમાંથી ઘરે જઈ રહ્યા છે, અને આ વસ્તુ છે ને કોન્સ્ટન્ટ ચાલુ ને ચાલુ જ હોય.
એટલે આ વીકેન્ડની અંદર છે ને ભાઈ બરાબરની ધબડાટી બોલાવી દે ઉબરની અંદર લોકો. અને જો અત્યારે આખું માર્કેટ લાલ છે તોય મેં બંધ કરેલું છે, કારણ કે જો બંધ ના કરું ને તો વિડીયો લેવાનો મોકો જ ના મળે. એટલે અત્યારે ટેમ્પરરી બંધ રાખ્યું છે, પછી હું ચાલુ કરીશ. તો જો ભાઈ અત્યારે આપણે અહીંયા આગળ આવી ગયા છીએ. અહીંયા આગળ ટીમ હોટન હતું માઉન્ટ રોયલવાળા ઇન્ટરસેક્શન ઉપર, તો ત્યાંથી કોફી લઈ લીધી. અને અહીંયાથી છે ને અહીંયા આગળ પાર્કિંગની જગ્યા મળી ગઈ એટલે વળી કોફી લેવાનો મેળ પડી ગયો. અને અહીંયા આગળ જો આ ગ્રેફિટી આર્ટ છે, નયા જમાના નયા દિન એ હે હર ઔરત કી નઈ દુનિયા. આખા મોન્ટ્રિયલમાં છે ને આ હિન્દીમાં છે આવું આ ગ્રેફિટી આર્ટ. આ સામે જે દેખાય ને તમને ગ્રેફિટી આર્ટ હિન્દીમાં છે. અને બધી જગ્યાએ જો અત્યારે પાર્ટીઓ ચાલી રહી છે, લોકો કોસ્ટ્યુમમાં ફરી રહ્યા છે અને ત્યાં તમને પબ્લિક જોવા બી મળશે બધી બધી જગ્યાએ છે ને અત્યારે હાલ આ રીતનો માહોલ છે આજુબાજુની બધી સ્ટ્રીટોની અંદર. એટલે જ્યાં બી તમે જોશો ને ત્યાં તમને બધું આ જ જોવા મળશે. બધા જાત જાતના ને ભાત ભાતના કોસ્ટ્યુમમાં ફરી રહ્યા છે. પહેલાં ઈચ્છા એવી હતી કે મેં તમને જ્યાં આગળ બતાવ્યું ને કે જે પેટ્રોલ પંપ છે, જ્યાં અમારો અડ્ડો છે, ત્યાંથી કોફી લઈએ, પરંતુ ત્યાં આગળ તો તમે જોયું કે હાલત કેટલી ખરાબ હતી, ઊભું રહેવાની એ જગ્યા નથી, ગાડી ક્યાં મૂકવી એ જ મોટો સવાલ હતો. એટલે અહીંયા આગળ આવી ગયા આપણે, અહીંયા આગળ આપણને જગ્યા મળી ગઈ સારી એવી, એટલે આપણે અહીંયા આગળ ગાડી ઊભી કરી દીધી, કોફી વોફી લઈ લીધી છે. અને હવે ફરીથી ઉબર સ્ટાર્ટ કરીશું, કારણ કે આખી રાત આ માહોલ રહેવાનો છે. એટલે ડિમાન્ડ તો ચાલુ ને ચાલુ જ, આખું રેડ રેડ બતાવે છે, પણ કરીએ, કંઈ ઉતાવળ નહીં, શાંતિથી કરીએ છીએ. માર્કેટ જો લાલ ચટ્ટાક બતાવે છે ને, આપણે છે ને અહીંયા હતા, અહીંયાથી છે ને આપણે ફરતા ફરતા છે ને છેક અહીંયા આવી ગયા. અત્યારે આખું માર્કેટ લાલ છે, જુઓ તમે આટલા આખા પટ્ટામાં. પણ હવે છે ને ચાલુ કરીશું, કારણ કે આખી રાત આવું જ રહેવાનું છે. જો અત્યારે છે ને સવારના ચાર ને પાંચ થઈ છે, ચાર ને છ થઈ અત્યારે. અને જો મોન્ટ્રિયલમાં અત્યારે હાલત બધું જ લાલ લાલ થઈ ગયું છે આઇલેન્ડમાં. અત્યારે એટલી બધી ટ્રીપો છે ને કે વાત ના પૂછશો. પણ અત્યારે મેં પાછું બંધ કર્યું. આજે જેટલી બી ટ્રીપો આવી ને બધી જ ટ્રીપો છે ને અઢી ત્રણ ગણા રેટ ઉપર હતી. એટલે ધારો કે કોઈ ટ્રીપની વેલ્યુ પંદર ડોલર હોય ને તો સમજી લેવાનું કે તમારા છે ને પિસ્તાલીસ ડોલર મળે તમને. એટલે આજે છે ને માર્કેટ બહુ અપ હતું.
હવે અત્યારે મેં બંધ કર્યું, કારણ કે અત્યારે હાલ છે ને મોટાભાગના બધા પીધેલા જ આવે છે, બધા ઝઘડા કરતા હોય ને એવા બધા વધારે છે. એટલે અત્યારે હાલ થોડી બ્રેક લીધી. જો કે હવે આગળ કરવું એ નહીં, કારણ કે આજે જે કરવું હતું એ બધું પતી ગયું છે. તો આજને આ વિડીયોનો છે ને ભાઈ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. અને આ રીતની વિડીયો જોવી ગમતી હોય ને તો કોમેન્ટ કરીને જણાવો, તો આગળ વિડીયો બનાવવાની ખબર પડે. જો ગમતી હોય તો પછી આ રીતે હું વિડીયો બનાવવાની કન્ટિન્યુ કરીશ, કારણ કે મારું કામ ઉબરનું છે, એટલે આ રીતની વિડીયો મારાથી બને. તો ગમતી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું બનાવવાની કોશિશ કરીશ. મારું કામ છે ને ભાઈ રાતના ટાઈમનું છે, એટલે રાતના ટાઈમે છે ને મને જ્યારે મોકો મળે ને ત્યારે છે ને હું વિડીયો લઈ શકું. દિવસના ટાઈમની અંદર છે ને આપણે જનરલી સુવાનો ટાઈમ હોય છે, એટલે એ ટાઈમે એટલો બધો મોકો મળતો નથી. પણ રાતના ટાઈમે જ્યારે ઉબરમાં હોઈએ એ વખતે તમને બતાવીએ કે ભાઈ મોન્ટ્રિયલની અંદર શું છે, કઈ રીતનું છે, બહુ બધી વસ્તુ જોવાની છે અને બહુ બધું વસ્તુ કવર કરવાની છે. જેમ જેમ સમય મળશે એમ એમ હું બતાવતો રહીશ. પણ ગમતી હોય વિડીયો તો કોમેન્ટ કરીને જણાવજો કે આ ટાઈપની વિડીયો જોવી તમને ગમે છે કે નહીં ગમતી. તો આ વિડીયોનો છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌના જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.